Bel juice benefits. ગરમીમાં એવા કેટલાય ફળ બજારમાં મળે છે જે સ્વાદની સાથે સાથે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આવું જ એક ફળ બીલીનું, જેને બીલીપત્ર અથવા શ્રીફળ પણ કહેવાય છે. આ એક ઔષધીય ગુણોથી ભરપૂર ફળ છે જે આયુર્વેદમાં પ્રાચીન કાળથી ઉપયોગ થતો આવ્યો છે. આ ગરમીમાં ખાસ કરીને ઉપયોગી થાય છે અને શરીરને ઠંડક આપવાની સાથે સાથે કેટલીય ગંભીર બીમારીઓથી બચાવવાની શક્તિ ધરાવે છે. બીલીનું ફળ, પત્તા, બિયારણ અને મૂળ બધું જ ઔષધિનું માફક કામ કરે છે. બીલીનો સૌથી મુખ્ય અને લોકપ્રિય ઉપયોગ પાચનતંત્રને વ્યવસ્થિત કરવામાં થાય છે. તેની અંદરથી જે પદાર્થ નીકળે છે તેમાંથી બનાવેલું શરબત, મુરબ્બો ગેસ, એસિડિટી અને ઝાડા જેવી સમસ્યામાંથી રાહત અપાવે છે. તેમાં રહેલા ટેનિન આંતરડાના સોજાને ઓછો કરવા અને તેને મજબૂત બનાવવામાં મદદ કરે છે. જો કોઈને વારંવાર લૂઝ મોશનની ફરિયાદ રહે છે તો બીલીનું સેવન રામબાણ સાબિત થઈ શકે છે. બીલીના કાચા ફળને ઉકાળીને તેની અંદરનો પદાર્થ ખાવાથી આંતરડામાં જામેલા બેક્ટેરિયા ખતમ થાય છે. બીલી શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢવામાં મદદ કરે છે. તેનું નિયમિત સેવન લીવર અને કિડનીને સ્વસ્થ રાખે છે. બીલી શરબતમાં લીંબુ અને સાકર નાખીને પીવાથી શરીરની ગરમી નીકળે છે અને શરીર અંદરથી સાફ થાય છે. બીલીના પત્તાનો રસ ડાયાબિટીસના દર્દીઓ માટે લાભદાયક માનવામાં આવે છે. તે બ્લડ શુગરના સ્તરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. આયુર્વેદમાં એ કહેવાયું છે કે બીલીના પત્તામાં એવા યૌગિક હોય છે જે ઇન્સ્યુલિનની અસરને વધારે છે. બીલીમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી પ્રચુર માત્રામાં હોય છે, જે શરીરની ઇમ્યુનિટીને મજબૂત કરે છે. તે સંક્રમણથી લડવાની તાકાત આપે છે અને હવામાન બદલતા બીમારીઓથી સુરક્ષા કરે છે. બીલીનું સેવન હાર્ટ માટે પણ લાભકારી છે. આ કોલેસ્ટ્રોલના સ્તરને કંટ્રોલ કરે છે અને હાર્ટની ધમનીઓમાં રક્ત સંચાર સારું બનાવે છે. બીલીનું સેવન હાઈ બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખે છે. બીલીમાં રહેલા વિટામિન્સ અને મિનરલ્સ ત્વચાને ગ્લોઈંગ બનાવે છે અને વાળને જડથી મજબૂત બનાવે છે. બીલીના પત્તાનો રસ ચામડી પર લગાવવાથી ખીલ, ડાઘ અને ફોલ્લીમાંથી રાહત મળે છે. ગરમીમાં બીલીનું શરબત બનાવીને પીવું સૌથી સરળ અને સ્વાદિષ્ટ રીત છે. આ ઉપરાંત બીલીના પાકેલા પદાર્થથી મુરબ્બો અથવા બીલીનો પાવડર પણ તૈયાર કરી શકાય છે. સવારે ખાલી પેટ બીલીનો રસ પીવાથી ખાસ ફાયદા મળે છે. બીલી ફાયદાકારક છે, પણ બીલીનું સેવન મર્યાદિત માત્રામાં જ કરવું જોઈએ, કેમ કે વધારે માત્રામાં સેવન કરવાથી કબજિયાત થઈ શકે છે. જો તમે કોઈ વિશેષ બીમારીથી પીડિત છો, તો ડોક્ટર અથવા આયુર્વેદિક નિષ્ણાંત પાસેથી પરામર્શ લઈને તેનો ઉપયોગ કરો. ચોમાસામાં મીઠું અને ખાંડ ભીના થઈ જાય છે. આ એક વસ્તુ ડબ્બામાં મૂકી દો, ચોંટશે નહીં અને ભેજ પણ નહીં લાગે. વરસાદના દિવસોમાં તડકો બરાબર ન આવતા વાતાવરણમાં ભેજ ઉત્પન્ન થાય છે. આ ભેજને કારણે ઘણી વસ્તુઓ ચીકણી અને ભીની થઈ જાય છે, જેમાં રસોડામાં રહેલા ખાંડ અને મીઠું પણ બાકાત નથી. આ એક વસ્તુ ડબ્બામાં નાખી દો, આખું ચોમાસું ભેજ નહીં લાગે. ચોમાસામાં મીઠું અને ખાંડ ભીના થઈ જતા હોય તો ડબ્બામાં આ એક વસ્તુ મૂકી દો, ભેજ નહીં લાગે. ચોમાસું આવે એટલે ભેજથી રસોડાની વસ્તુઓ ખરાબ થવા લાગે છે. તમે પણ જોયું હશે કે વરસાદના મોસમમાં કન્ટેનરમાં રાખેલું મીઠું ભીનું થઈને ચીકણું થઈ જાય છે અને ખાંડમાં પણ ચોંટી જાય છે અને ગાંઠો પડી જાય છે. આ મોસમમાં કેટલી કોશિશો છતાં કન્ટેનરના ઢાંકણ બંધ રાખવા કે ડબલ ડબ્બા વાપરવા છતાં ભેજ પોતાની જગ્યા બનાવી જ લે છે. પરંતુ એક ખૂબ જ સરળ રીત છે જેના દ્વારા આ સમસ્યાથી છુટકારો મેળવી શકાય છે. જે નુસ્ખો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે એક્ટિવેટેડ ચારકોલ. હા, સાંભળવામાં ભલે આ નવાઈની વાત લાગે, પરંતુ ચારકોલ માત્ર પાણીના ફિલ્ટરમાં જ કામ નથી આવતું, પરંતુ તે તમારા મીઠું અને ખાંડને પણ ફ્રેશ રાખવામાં મદદ કરી શકે છે.